Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર ખાતે ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપો દ્વારા ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર ખાતે ઝાલાવાડના લોકો માટે તારીખ 27, 28, 29 ડિસેમ્બર 3 દિવસના ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપો યોજાયો, જેમાં ઝાલાવાડના લોકોએ રોજગાર મળે, તેમના વ્યવસાયને લોકો સુધી લાભ મળે તથા ખેડૂતો પ્રાકૃતિક ખેતી દ્વારા આર્થિક સદ્ધર થાય એવા પ્રયાસો સરકાર દ્વારા થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર એમપી શાહ કોલેજના પટાંગણમાં 300 જેટલા વિવિધ પ્રકારના ઉદ્યોગો, હસ્તકલા, પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત વસ્તુ, ગાય આધારિત પ્રોડક્ટ તથા ખેત ઓજારોના સ્ટોલ કરવામાં આવ્યા હતા. ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપોનું ઉદ્ઘાટન સુરેન્દ્રનગર સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા દ્વારા કરવામાં આવ્યું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના વર્તમાન તથા પૂર્વ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. ઝાલાવાડના લોકોને રોજગારી મળે તથા અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારના લોકોની કલા કારીગરી તથા મહેનતથી બનાવેલ ચીજ વસ્તુને માર્કેટમાં લાવવાનો પ્રયાસ થઈ રહ્યા છે. અગાઉ પણ મેળા યોજાઈ ગયા, પણ આ વખતે ખેડૂત તથા ગાય આધારિત ચીજ વસ્તુઓ માટેના સ્ટોલ જોવા મળ્યા. બ્યુરો રિપોર્ટ રણજીતભાઈ ખાચર, સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હે હેલો, કેમ છો બધા? કેમ છો મારું ઝાલાવાડ? અહીંયા ઝાલાવાડમાં ગ્લોબલ એક્સપો થઈ રહ્યો છે અને અત્યારે 27, 28, 29ના રોજ સવારે 10થી રાતના 11 વાગ્યા સુધી સ્ટાર્ટ છે અને આપણો સ્ટોલ અહીંયા શ્રુતિ Beauty Salon and Academy stall number 25માં છીએ અને અહીંયા બહુ મોટી ઓપોર્ચ્યુનિટી તમને મળશે, તો તમે પ્લીઝ વિઝિટ કરો એક્સપો માટે. તમને અહીંયાથી ડિફરન્ટ ડિફરન્ટ કંપનીઝ છે, ઇન્ડસ્ટ્રીઝ છે, જે તમને ઓપોર્ચ્યુનિટી આપશે, તમને લાભ થશે. અહીંયા આવશો તો તમે ફ્યુચરમાં તમને બહુ લાભકારક છે. લગભગ 400 સ્ટોલ છે અહીંયા.
ને સાર્થક કરવા માટે, ઝાલાવાડની ઉદ્યોગ ક્રાંતિ વધે, ઝાલાવાડની આર્થિક ક્રાંતિ વધે એવા હેતુથી અમે ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશનનું આયોજન કરતા હોઈએ છીએ. આજે આ ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશન 2024ને સન્માન સમારોહ કરી અને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવેલો છે અને આ 3 દિવસ દરમિયાન, એટલે કે 27, 28, 29 દરમિયાન અંદાજિત 3 લાખથી વધારે વિઝિટર્સ અહીંયા વિઝિટ કરે એવો એક અંદાજ છે અને રાત્રિ દરમિયાન અહીં સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે. તેમજ આ એક્ઝિબિશનનું ખાસ આકર્ષક જે છે કે મિલ્ક ઉદ્યોગ, ખાણ ઉદ્યોગ અને ખનિજ ઉદ્યોગ સાથે સાથે પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીના એક અલગથી ડોમ છે, મહિલા ઉદ્યોગનો એક ડોમ છે, સાથે સાથે દરેક પ્રકારના સૌર્ય ઉર્જા એનર્જી અને એન્જિનિયરિંગ એનર્જી પ્રોડક્ટ, આ બધાનું જ અહીં પ્રદર્શન કરવામાં આવેલું છે. અને આ ઔદ્યોગિક પ્રદર્શનના આધારે ઝાલાવાડમાં રહેલી જે ઔદ્યોગિક તકો છે એને એક સારું પ્લેટફોર્મ મળે, સરકાર દ્વારા અહીંયા સારી ઔદ્યોગિક વિકાસ થાય એવા ઉદ્યોગો આવે અને અહીંનો કપાસ બહુ જ વધુ પ્રકાશ થાય છે. તો ઝાલાવાડની એક જનતાની એક માંગ છે અને એક ઈચ્છા છે કે અહીં બહુ મોટો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવે, કેમ કે દેશનું 30%થી વધારે કોટન અહીંયા થાય છે, દેશનું 25%થી વધારે સોલ્ટનું ઉત્પાદન અહીં થાય છે. સૌથી વધારે ગુજરાતમાં સૌથી વધારે કપચી, ગુજરાતના કોઈ પણ જિલ્લો એવો નહીં હોય જે સાયલાની કપચીથી નહીં બનેલો હોય, રોડ નહીં બનેલા હોય. ગુજરાતનો કોઈ પણ એવું કાપડ નહીં હોય જે ગુજરાત આપણે ઝાલાવાડના કપાસથી નહીં બનેલું હોય. ગુજરાતનું કોઈ પણ મંદિર એવું નહીં હોય જે સાયલા ધાંગધ્રાથી પથ્થર નહીં બનેલું હોય. તો આટલા બધા ઔદ્યોગિક અહીંયા છે, તો આનો એક વિકાસ થાય. આ જિલ્લા આજે બી પછાત તરીકે લોકો એને જોવે છે, તો એ જોવાની દ્રષ્ટિ ચેન્જ થાય એવા હેતુથી આ ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે.
આજે Jhalawad Federation of Trade and Industries દ્વારા આયોજિત આ ત્રિદિવસીય ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપોનો શુભારંભ કરવામાં આવ્યો છે. 3 દિવસ સુધી આ ઝાલાવાડને આંગણે ઝેડએફટીઆઈના માધ્યમથી 250 કરતાં વધારે સ્ટોલ ગોઠવવામાં આવ્યા છે. એમાં ઝાલાવાડમાં જે વસ્તુનું પ્રોડક્શન થાય છે એમાં પ્રાકૃતિક ખેતી કરી અને ઓર્ગેનિક વસ્તુઓ, સાથે સાથે ઝાલાવાડની ઘણી બધી જે પ્રખ્યાત વસ્તુઓ છે એના પણ સ્ટોલ કરવામાં આવ્યા છે. મહિલાઓના પણ એ ઘેર બેસી અને પોતે ગૃહ ઉદ્યોગ કરી અને જે વસ્તુઓ બનાવે છે, જે પ્રોડક્ટ બનાવે છે, એના પણ સ્ટોલમાં બધી જ વસ્તુઓ રાખવામાં આવી છે. સાથે સાથે એસબીઆઈ બેંક હોય, સીડીબી બેંક હોય, અમારી અમૂલ જે આપણા વિશ્વની જે બ્રાન્ડ બની ચૂકી છે એવી અમૂલ કંપની પણ, સાથે સાથે એસએસ વ્હાઇટ જેવી કંપનીઓના પણ અહીંયા સ્ટોલ ગોઠવવામાં આવ્યા છે. અને આ મેગા એક્સપોના માધ્યમથી ઝાલાવાડમાં જે ઉત્પન્ન થતી વસ્તુઓ છે એક ઝાલાવાડની બ્રાન્ડ બને અને સમગ્ર ગુજરાત, દેશ અને દુનિયામાં ઝાલાવાડની વસ્તુઓ વેચાય અને આવનારા દિવસોમાં નવા નવા આયામો, ઉદ્યોગો આ ઝાલાવાડની અંદર આવે એ માટે આ ઝાલાવાડ મેગા એક્સપોનું આયોજન કર્યું છે. એમાં ખૂબ જ રસ દાખ્યો છે અને મહેનત ઉપાડી છે એવા અમારા ભાઈ શ્રી કિશોરસિંહ ઝાલા, ઘનશ્યામભાઈ સાવધરિયા, નરેશભાઈ કેલા અને એમની સમગ્ર ટીમે છેલ્લા એક મહિનાથી તનતોડ મહેનત કરી અને ઝાલાવાડની અંદર આજે એક વિકાસની નવી તક ઊભી થાય એ પ્રકારે આ ઝાલાવાડનું બ્રાન્ડ કરી રહ્યા છે.